Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરના વિદ્યાર્થીઓમાં આગ સલામતી અંગે જાગૃતિ વધારવાના હેતુથી વિશેષ ફાયર સેફ્ટી ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari મહાનગરપાલિકા દ્વારા એબી સ્કૂલમાં ફાયર વિભાગની ટીમે સ્થળ પર જઈ સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ફાયર સ્ટાફ દ્વારા આગ લાગવાની પરિસ્થિતિમાં કેવી રીતે સતર્ક રહેવું, ઇમરજન્સી સમયે ઝડપથી ખાલી કરાવવાની પ્રક્રિયા તેમજ જાત અને અન્યની સુરક્ષા માટે કઈ કઈ પૂર્વ જોગવાઈ રાખવી તે અંગે વિગતવાર સમજ આપવામાં આવી હતી. પ્રેક્ટિકલ ડેમો દ્વારા વિદ્યાર્થીઓએ ટ્રેનિંગનો સીધો અનુભવ મેળવી સુરક્ષા બાબતે આત્મવિશ્વાસ વધાર્યો. એબી સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ તાલીમમાં સક્રિય ઉપસ્થિતિ નોંધાવી હતી. મહાનગરપાલિકા દ્વારા જણાવ્યું કે ફાયર સેફ્ટી જેવી જીવન જરૂરી જાણકારી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવી અત્યંત જરૂરી છે અને આગામી દિવસોમાં વધુ શાળાઓમાં પણ આવા તાલીમ કાર્યક્રમો યોજાશે. Navsari મહાનગરપાલિકા સતત શહેરને વધુ સુરક્ષિત બનાવવા પ્રતિબદ્ધ રહી છે અને ફાયર વિભાગ દ્વારા કરવામાં આવતા આવા જનજાગૃતિ અભિગમો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
Magic, magic, magic.
મારું નામ માહી દરજી છે અને આજે અમારા એબી સ્કૂલમાં એક ખૂબ જ સરસ અ, આયોજન થયો હતો, અ, જે Navsari મહાનગરપાલિકા દ્વારા ફાયર અવેરનેસ પર મોકડ્રીલ થઈ હતી. મને ખૂબ જ મજા આવી અને ફાયર કેવી રીતના જ્યારે આગ લાગે, સ્કૂલમાં કોઈ પબ્લિક પ્લેસીસ પર જઈએ ત્યારે કેવી રીતના આપણે પોતાની અ, પોતાને બચાવી શકીએ અને બીજાને કેવી રીતના બચાવી શકીએ તેના પર અમને ખૂબ જ સરસ સમજૂતી આપી. પછી કોઈ માણસ જ્યારે તળાવમાં જાય, ફરવા જાય, બોટિંગ પર, ત્યારે જો અ, કે લાઈફ જેકેટ છે, લાઈફ રિંગ છે, તેના વિશે અમે જાણ્યું કે કેવી રીતના આપણે પોતાને અને તેનાથી બીજાને પણ બચાવી શકીએ. ધન્યવાદ.
આજ રોજ એબી સ્કૂલમાં આગ લાગવાની ઘટના બનેલી હતી. એમાં અમને ફાયર ડિપાર્ટમેન્ટને દસ ચાલીસે કોલ મળેલો હતો. એમાં અમે ફક્ત પાંચ જ મિનિટમાં પહોંચી
Grade eight Darji Mahi, come forward.
જે બે બે સ્ટુડન્ટો ફસાયેલા હતા આગમાં, જે ધુમાડાથી બેહોશ થયેલા હતા, એમને ફાયરમેન લિફ્ટિંગ કરી એકસો આઠ મારફતે હોસ્પિટલાઇઝ કરેલા હતા અને જે ઘટના બનેલી હતી આગની, એ ફાયર ફાઇટર દ્વારા આગ બુઝાવવામાં આવેલી હતી. આ એક સ્ટુડન્ટ માટે મોકડ્રીલ રૂપે હતું.
નમસ્તે, હું અમૃત છત્રોલા, પ્રાચાર્ય, એબી સ્કૂલ. આજ રોજ Navsari મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા અમારા ધોરણ છ થી આઠના જીએસઈબી ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે ફાયર અને ઇમરજન્સી મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું હોય છે એનું પ્રત્યક્ષ નિદર્શન આપવામાં આવેલું હતું. ફાયર ડિપાર્ટમેન્ટની ટીમે મોક ડ્રીલ કરીને ક્લાસમાં જો આગ લાગે છે કે ઘરમાં કે કોઈ જગ્યાએ જ્યારે આગ લાગે છે ત્યારે ત્વરિતતાથી કેવી રીતે જે કોઈ વ્યક્તિ ઘાયલ થાય છે કે બેભાન થાય છે કે એના આગની અસરથી બચાવવામાં આવે છે તેનું પ્રત્યક્ષ નિદર્શન આપેલું હતું. ઓક્સિજન માસ્ક પહેરીને ફાયર ડિપાર્ટમેન્ટની ટીમે બે બાળકો જેને ઘાયલ બનાવેલા હતા, ફાયર લાગે તો શું થાય છે એ બતાવવા માટે ફાયર ડિપાર્ટમેન્ટની ટીમે બાળકોને વ્યવસ્થિત રેસ્ક્યુ કરીને એબી સ્કૂલની જે મારી એક વેનને એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગ કરીને કેવી રીતે લઈ જવાનું અને એકસો એક નંબર અથવા તો વન વન ટુ, એકસો ને બાર નંબર ઉપર ઇમરજન્સીમાં કોલ કરીને કેટલી ઝડપથી ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ માટે આવી જાય છે એ બી પ્રત્યક્ષ આજે બ- જોયું અમે, કારણ કે અમે કોલ કર્યો એના બે જ મિનિટની અંદર ફાયર એક્સટિંગ્વિશર ટીમ પોતાને બધા સ- સામાન લઈને આવી ગઈ હતી, એટલે આ ખરેખર કાબેલે તારીફ કહેવાય. અને આજરોજ અમારા બાળકોને આજે લાઈફ લેસન શીખવાનું મ- મળ્યું છે. તેમાં વિવિધ જાતના fire extinguishers, A type, B type, C type fire હોય, C O two type fire extinguisher છે, એનું શું કામ છે, કે દરિયામાં જ્યારે કોઈ પણ જાતના હઝાર્ડ મેનેજમેન્ટ અથવા તો રેસ્ક્યુ મેનેજમેન્ટ કરવામાં આવે છે ત્યારે લાઈફ બોય કેવી રીતે કામ કરે છે, એ બી બાળકોને પ્રત્યક્ષ રીતે પ્રેક્ટિકલ સાથે દર્શાવેલું છે. અહીં ગ્રાઉન્ડમાં બી થોડી ઘણી આગ લગાડીને એના અલગ અલગ ફાયર એક્સટિંગ્વિશરથી કેવી રીતે ફા- અ, આગ ઓલવવામાં આવે છે અને અલગ અલગ ટાઈપની જે આગ લાગે છે એમાં કયું ફાયર એક્સટિંગ્વિશર વાપરવાનું છે, એ બી બહુ સરળ રીતે બાળકોને સમજાય એવી રીતે શીખવવામાં આવેલું છે. તો આ તકે હું અમારી શાળાના ટ્રસ્ટી મંડળનો તેમજ Navsari મહાનગરપાલિકાના ફાયર વિભાગના હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું અને આશા રાખું કે કોઈ પણને ક્યારેય બને ત્યાં સુધી આ ડિપાર્ટમેન્ટની જરૂર ન પડે, પણ જરૂર પડે તો આ લોકો એટલું ત્વરિતતાથી કામ કરે છે કે મને ગર્વ છે આપણા Navsari મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ ઉપર. જય હિન્દ, જય ભારત. Thank you.
Bureau report, N T C News Navsari.